છેલ્લા બે દિવસથી વરસાદના કારણે સુરતમાં જનજીવન ખોરવાયું છે, ત્યારે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ પરિસ્થિતિ અંગે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સતત સુરત જિલ્લા કલેક્ટર અને કમિશનરના સંપર્કમાં છે, તેમજ સુરત મહાનગરપાલિકાની ટીમો રોડ રસ્તાની સફાઈના કામે લાગી ગઈ છે અને વરસાદ બંધ થયા બાદ દવા છાંટવાની કામગીરી પણ હાથ ધરવામાં આવશે.
ગઈકાલે રાત્રે એટલે કે સાડા ત્રણથી છ સુધી, આજે વહેલી સવાર સુધી માત્ર આ અઢી કલાકમાં છ ઇંચ જેટલો વરસાદ સુરતમાં આવ્યો. સુરત શહેરના વરાછા ઝોન એ બી, પુનાગામ, સારોલી અને અન્ય અમુક વિસ્તારોમાં જેમ કે ઘરનાલાઓમાં ખૂબ પાણી ભરાયાના જે કારણ બન્યા છે નીચાણવાળા વિસ્તારના કારણે. મ્યુનિસિપલ કમિશનર, પોલીસની આખી ટીમ એ ફિલ્ડ પર છે. હું સતત સંપર્કમાં છું. મુખ્યમંત્રી શ્રી બી, કલેક્ટરશ્રી અને મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને પોલીસ કમિશનરશ્રી જોડે વાત કરી છે અને આ બાબતે જે કંઈ તૈયારીઓ કરવાની હોય કે પછી પાણી ઉતરવાની સાથે જ દવાઓ છાંટવાની કામગીરી છે, મેડિકલની ટીમની કામગીરી છે, જે કોઈ જગ્યા પર નીચાણવાળો વિસ્તાર છે જ્યાંથી શિફ્ટિંગની જરૂરત હોય એની બી કામગીરી કરવામાં આવી છે.